નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, karuna talksમાં પુસ્તક સંગ મૈત્રી એવી એક નવી સિરિયલ શરૂ કરી છે. તમે કોઈ સારું પુસ્તક વાંચ્યું હોય તો એ પુસ્તક વિશે અમારા સ્ટુડિયો ઉપર આવી અને સમીક્ષા કરી શકો છો, સકારાત્મક વિચારો તમારા આપી શકો છો. તો આપ સૌને પણ ખુલ્લું આમંત્રણ છે કે આપ સૌ પુસ્તક સંગ મૈત્રીમાં એક સારા પુસ્તકની સમીક્ષા કરવા માટે આવો. આજનો એપિસોડ હવે સાંભળો.
નમસ્કાર મિત્રો, આજે હું પુસ્તક પરિચયમાં એવાનું એક પુસ્તક છે, છે નાનકડું પણ ધુઆધાર, જેને કહેવાય ને કે ઝંઝણાટી, એક એક વાક્ય, એક એક પ્રકરણ વાંચીએ ને તો આપણને એમ થાય કે આપણામાં એક જુદી જ જાતની શક્તિનો સંચાર થઈ રહ્યો છે. હા, તો એ પુસ્તકનું નામ છે ઊઠો જાગો, Swami Vivekananda. અને સ્વામી વિવેકાનંદજીના એકસો પચાસ વર્ષ થયા ત્યારે એમની જે ગ્રંથમાળા હતી એમાંથી ગુજરાતી અનુવાદ આ પુસ્તકમાં રજૂ થયો છે અને રામકૃષ્ણ મઠ અને મિશન બેલુર દ્વારા આ પુસ્તક પ્રકાશિત થયું. આ તો એનો સ્થૂળ પરિચય થયો અને આ બધા ઉદ્ધરણો જે પુસ્તકમાં હું આપને કહીશ તે બધા Swami Vivekananda ગ્રંથમાળાના વિવિધ ભાગમાંથી લેવામાં આવ્યા છે. પુસ્તકના પ્રકાશક નોંધે છે કે સ્વામીજી ઓજસપૂર્ણ, એટલે કે સ્વામીજીની ઓજસપૂર્ણ વાણી નિષ્પ્રાણમાં પણ પ્રાણ ફૂંકી દે એવી અને નિર્ભય બનાવી દેનારી છે. ત્યાગ અને સમર્પણની ભાવના પણ ઉજાગર કરે છે. આવો આપણે તેની અનુક્રમણિકા જોઈએ. અનુક્રમણિકા એટલા માટે કે અનુક્રમણિકા તો આમ તો ઘણી છે, લાંબી છે, પણ હું અમુક અમુક જ એની ટાઇટલ જેને કહીએ આપણે એ બોલીશ. આપણે મિત્રો ત્યારે જ આપણને ખ્યાલ આવશે કે આ પુસ્તક મેં શરૂઆતમાં કહ્યું તેમ એ કોઈ નવી જ શક્તિનો સંચાર આપણામાં કરે એવું લાગ્યા વગર નહીં રહે. તો સાંભળો, ઊઠો જાગો, નિર્ભય બનો, ઊઠો અને વીર બનો, હિંમતવાન બનો, બળવાન બનો, પોતાની જાતમાં શ્રદ્ધા રાખો, તમે નિર્બળ છો એવું ક્યારેય ન માનશો, વહેમોથી મુક્ત બનો, તમે બધાના પૈગંબર બનો, તમે બધા પૈગંબર બનો, નૂતન ભારતને ઊભું થવા દો, ત્યાગ અને સેવા, ઊઠો જાગો. તો આ વાત તો થઈ અનુક્રમણિકાની. હવે એમની વાણી, Swami Vivekanandaજીની વાણી સાંભળો. તેઓ કહે છે કે તમે સૌ પરમાત્માના બાળકો છો, શાશ્વત સુખના ભાગીદાર છો અને પવિત્ર અને પૂર્ણ છો. વિવેકાનંદજી ઉદ્દેશે વિવેકાનંદજી ઉદ્દેશીને કહે છે કે ઓ સિંહો, તમે ઘેટાઓ છો એ બ્રહ્મજાળ ખંખેરીને ઊભા થાઓ. તમે અમર આત્માઓ છો, તમે સ્વતંત્ર આત્માઓ છો, તમે અનંત છો. ભૌતિક પદાર્થો તો તમારા ગુલામો છે. વિવેકાનંદજી આગળ એમ કહે છે, નિર્ભય બનો, તમે તમે સૌ નિર્ભય બનો, એટલે કે કોઈ પણ જાતનો ડર ન રાખો. ભય એ નબળાઈની નિશાની છે. દુનિયા મશ્કરી કરે કે તિરસ્કાર કરે તેની પરવા કર્યા વિના માણસે પોતાનું કર્તવ્ય બજાવવું જોઈએ. મહાન આદર્શને સ્વીકારો અને પછી આખું જીવન એને માટે સમર્પણ કરવું, એવું વિવેકાનંદજી કહે છે. આગળ કહે છે, હેતુ વગરના ક્ષુદ્ર માનવ જીવનની કિંમત શી છે? એક મહાન આદર્શને ખાતર એને સમર્પણ કરી દેવી એ જ એક જિંદગીનું ખરું મૂલ્ય છે. આ દુનિયામાં જો કોઈ પણ પાપ હોય તે નિર્બળતા છે. બધી નિર્બળતાને દૂર કરો. જેમ મનુષ્ય વધારે મહાન હોય તેમ તેમ તેને વધારે કપરી કસોટીમાંથી પસાર થવું પડતું હોય છે. તમે પોતાનામાં શ્રદ્ધા રાખો. સ્વામીજી કહે છે કે તમે પોતાનામાં શ્રદ્ધા રાખો. તમારે ભૌતિક સંપત્તિ જોઈએ છે તો પણ આ સિદ્ધાંત રાખશો એટલે જરૂર મળશે. તો એમ પણ કહે છે કે તમારે બુદ્ધિનો વૈભવ જોઈએ છે તો પણ આ સિદ્ધાંત રાખો, અને તમારે મુક્તિ મેળવવી છે તો પણ આ સિદ્ધાંત રાખી અને તમે શાશ્વત સુખને પ્રાપ્ત કરશો. વિવેકાનંદજીની વાણી અમર છે. વિવેકાનંદજીએ પ્રત્યેક શબ્દને જાણે કે એક ઝંઝણાટી થાય, એક વિદ્યુત શક્તિનો સંચાર થાય આપણામાં, એવું સ્વામીજીની વાણીને સાંભળી, વાંચી અને આપણે એવું અનુભવીએ છીએ. અસ્તુ.